હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં છો. તો મેં તમને કાલ કીધું એ પ્રમાણે કે આપણે ઓલો હિંચકો નહોતો જમતો કાલવાળો, એટલે ચેન્જ કરાવવાનો હતો આપણે. તો આજનો બ્લોગ આપણે કંઈક છે ને ટાઈમ જોઈએ ને તો 1 વાગ્યા આસપાસ શૂટ કરીએ છીએ. બપોરના 1 થઈ ગયા, સવારે ફ્રી નહોતો, આ બધું નાના મોટું કામ હતું, દુકાનનું કામ હતું. તો આપણે એ હિંચકો ચેન્જ કરી અને આ ટાઈપનો હિંચકો લઈ આવ્યા, જોઈ લ્યો. આ મટીરિયલ બહુ મસ્ત છે, જોરદાર. આખો પોચો ગાદીવાળો, પ્લસ બહુ એક નંબર મટીરિયલ. જોઈ લ્યો, મજા પણ આવે બેસવાની છોકરાને, એમાં કંઈ ઘટે નહીં. પ્લસ આખો બહુ બેસ્ટ મટીરિયલ એવું. તમારે કોઈ નાનો છોકરો હોય તો આ ટાઈપનો હિંચકો લ્યો તો બહુ બેસ્ટ આઈટમ છે. હવે આપણે આને છે ને પહેલાં ફિટ કરી લઈએ. ફિટ કરીને પછી છે ને તમને બતાવીએ કે કેવીક મજા આવે. બહુ જોરદાર છે. ઓલા હિંચકામાં મેન પ્રશ્ન એ થતો હતો કે પ્લાસ્ટિકનો તો લાગવાની બીક લાગતી હતી ને પ્લસ ભાઈ નમી જતો હતો ને તો આખો ઉથમો થઈ જતો હતો. હવે આમાં એ પ્રશ્ન આવે કે નહીં આવે એ આપણે ચેક કરીએ અને લગાડીએ, કેવીક મજા આવે ભાઈને હિંચકવાની. ચાલો હવે આને છે ને લગાડીએ આપણે. ભાઈ નાનો છોકરો હોય તો આપણે એ ખબર નથી પડતી, રમવાની મજા આપની આવે. ધીરે ધીરે હાલતા શીખો પૂરો, ટીચીક ટીચીક કરતો હાલા. નહીં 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 પડવા દો. ઠેકડો મારે ધ્યાન ઈ રાખવું પડે, સીધો લાગી જાહેલા. અહીંયા જો, એ ખાવાનું છે, ખાવાનું છે. ફાઇનલી મિત્રો આપણે નવો હિંચકો લગાડી દીધો. આ જોઈ લો, ઓલા હિંચકામાં કરતા આમાં જાજો ફાયદો છે કે ઓલો હિંચકો આખો છે ને આ રીતે આમ રહેતો અને આમ નમવાની બીક લાગતી હતી. આમાં એ પ્રશ્ન દેખાતો નથી મને. હાલ એક કામ કરીએ, પેલા ભાઈને બેહાડીને જોઈ લઈએ.
નહીં નહીં, આ પટો નથી બાંધવું.
હિંચકા ના.
એટલે તને હિચકવું ગમે, રોવે કા ખોટે ખોટો? નથી હિચકવું, નથી હિચકવું. બધી લાંબો લવ થઈને પડ્યો. હિચકવું કે નથી હિચકવું ઈ કે નીંદર આવે, નીંદર આવે. હાલો ધરા નથી બેહવું, હાલો ભાઈ નીકળો, હાલો ભાઈ નીકળો. હવે કઈ વાંધો છે ભૂરન? એ કઈક મજા આવે તો રોવાય મંડે. નીંદરમાં તો એવું લાગ્યું ઘડીક નીંદર કરી લે, રાતે પાછા થોડાક સીન હાઈટ એવું છે તમને હું બતાવીશ. અને મજા તો બહુ આવે, પણ એને કાન ખંજોરે ને એટલે નીંદર આવે, એ આમ નોટિસ કર્યું. ભૂરો જઈએ જઈએ કાન ખંજોરે ને તો નીંદર આવે. I hope કે બધાને આ વિડીયોમાં મજા આવી છે. બહુ બેસ્ટ ઝૂલો, બહુ બેસ્ટ છે. અટાણે ભાઈ નીંદરમાં છે એટલે એ કરતો હતો, બાકી લગભગ તો રોવે નહીં, મને ખબર રહે ત્યાં સુધી.
પછી નાવું બહુ ગમે.
બસ તો તમારે કાંઈ નથી કરવાનું, પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને હાલો મળીએ આપણે આગલા વીડિયો.
જો મેં તો આ એક વસ્તુ કરી દઈ આખું છે.
કહી દે સબસ્ક્રાઈબનું, કહી દે. મૂડમાં નથી પૂરો. સારું હાલો તો મળીએ કાલના વિડીયોમાં.
તો અહીંયા ગાડી મૂકી, નંબર વાળો નંબર લખાવી લેવા, એવું ના કરે ને કા, એવું ના કરે. આ હાલે, આ ના હાલે, કા આ ના હાલે. એવા દે મન કઈ.